ઉનાળો આવ્યો નથી કે પાણીની સમસ્યાઓ સામે આવી નથી, ત્યારે rajkotના ધોરાજીમાં તો પાણી વિતરણના ધાંધિયા સામે આવ્યા. ધોરાજીમાં પાણી વિતરણની સમસ્યાને લઈને મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો. જમનાવડ રોડ પર વોર્ડ નંબર નવમાં મારુતિનગરની મહિલાઓ આકરા પાણીએ જોવા મળી. મહિલાઓએ ડોલો તગારા લઈને રોડ પર બેસીને પાલિકા સામે વિરોધ નોંધાવ્યો. વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પીવાનું પાણી અનિયમિત હોવાથી મહિલાઓને હાલાકીનો સામનો કરવો પડે છે. મહિલાઓનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા ગમે તે સમયે પાણી આપવામાં આવે છે, જેનાથી ઉજાગરા થાય છે અને પીવાના પાણીમાં ગટરના પાણી ભળી જતા રોગચાળો ફાટી નીકળવાની પણ સ્થાનિકોને ભય સતાવી રહ્યો છે. જો પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વિસ્તારમાં આ લોકોએ આગામી લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી પણ આપી છે.
મારું નામ પાર્થ ભરતભાઈ ધુડિયા. હું ન્યૂ મારુતિનગર ધોરાજી જમણા રોડનો રહેવાસી છું. અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે. અમારે જો પાણી નહીં આવે તો અમે મતદાનનો બહિષ્કાર કરશું.
મારું નામ છે વર્ષાબેન રાખોલિયા, હું રહું છું જમનાવડ રોડે. આઠ દી પહેલા મેં પ્રશ્ન કર્યો હતો, જમનાવડ રોડે આવ્યા હતા અને અમે પ્રશ્ન કર્યો હતો કે અમારો જમનાવડ રોડ થવો જોઈએ. આજ પંદર વર્ષ ત્યાં અમે જોઈ છે દિવાળી અમારી આજ પોઝિશન હોય, કોઈ અહીંયા બેસી નથી શકતું, કોઈ રહી શકતું નથી. ખાડા ખબડા લોકો કેટલા પડે છે અને કેટલા ત્યાં પડે છે, તો અમારે અમારી પાસે તો કાંઈ મોબાઈલ હોય ને, નકર અમે વિડીયા ઉતારી લઈએ. પાણીની પાણી અમારે આઠ દી આવે છે અને ટાઈમ ટેબલ વગરનું પાણી આવે છે. અગિયાર વાગે આપે, રાતે બાર વાગે. અમારે બાર ગામ જવું હોય તોય નથી જવાતું. ગરીબ લોકો હોય બિચારા, હું ભરી ભરીને કેટલું ભરે. જો અમારો પ્રશ્ન નગરપાલિકા સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું. જો નગરપાલિકા અમારો સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું.